સુપ્રભાતમ વિદ્યાર્થી મિત્રો. ધોરણ નવની અંદર સંસ્કૃત વિષયમાં આજે આપણે નાટક તેરની વાત છે કરશું. તેરમા નાટકના શરૂઆતના આપણે બે તાસોની અંદર એ નાટકનું શીર્ષકની વાત કરીએ તો દૃષ્ટિયા ગૌગ્રહણમ સ્વંતમ, સદભાગ્યે ગાયોનું અપહરણ એ સુખાંત હોય છે. એ મહાકવિ ભાસ રચિત પંચરાત્રમ નામના નાટકની વાત એ આપણે કરશું મિત્રો. એમની પૂર્વ ભૂમિકાની અંદર પહેલા તાસની અંદર એ નાટકનું કથાવસ્તુ બરાબર અને કઈ રીતે એ નાટકની પૃષ્ઠભૂમિ બંધાય છે એની વાત કરી ગયા હતા. એટલે મહાભારતની કથાવસ્તુનો આશ્રય લઈને મહાકવિ ભાસે તેમાં ફેરફારો કરી અને એ આ નાટક પંચરાત્રમ નામનું નાટક છે એ મહાકવિ ભાસે રચેલું છે. અને જેનો મુખ્ય હેતુ છે કે મહાભારતનું એ યુદ્ધ છે એને નિવારવા માટેના, અટકાવવા માટેના પ્રયત્નો છે એ નાટકના માધ્યમથી કર્યા છે. હવે આપણે એ નાટકના અનુવાદ અને એની સમજૂતીની વાત કરશું. મિત્રો, એકદમ સરળ અને વ્યવહારિક સંસ્કૃત ભાષાની અંદર લખાયેલું એ નાટક છે. જ્યારે નાટક રજૂ થતું હોય ત્યારે મિત્રો આપણું ધ્યાન છે એ ત્યાં હું જે સંસ્કૃત શબ્દ બોલું ત્યાં હોવો જોઈએ, વાક્યના સંવાદો ઉપર હોવો જોઈએ, દરેક પાત્રો છે એ પાત્રોથી પણ આપણે વાકેફ હોવા જોઈએ, બરાબર. અને એનું કથા વસ્તુ આપણા મનની અંદર એક પ્રકારનું દ્રશ્ય ઊભું થાય તેવા પ્રયત્ન કરવાના છે. તો નાટકની શરૂઆત પ્રવિશ્ય પ્રવેશે છે. કોણ પ્રવેશ કરે છે? ભટ્ટઃ. ભટ્ટઃ એટલે કે સૈનિક, યોદ્ધો, યુદ્ધ કરનાર, જેને શું કહેવામાં આવે? યોદ્ધો કે સૈનિક, એવું એનું ગુજરાતી થાય. અહીંયા એનો અર્થ લેશું સૈનિક. મહારાજઃ જયતુ, મહારાજનો જય થાવો.
એક સૈનિક છે એ રંગમંચ ઉપર એ ઉપસ્થિત એ મહારાજ છે. મહારાજ એટલે વિરાટેશ્વર, વિરાટ નગરીના રાજા, એને પ્રણામ કરે છે કે હે મહારાજ, આપનો જય થાઓ. પ્રિય નિવેદયે મહારાજાય, મહારાજાય એટલે મહારાજને, એટલે કે રાજાને, નરેશને, વિરાટેશ્વર છે જેને કહેવામાં આવે, વિરાટ નગરીના રાજાને પ્રિયમ નિવેદયે, પ્રિયમ એટલે કે શુભ અને નિવેદયે એટલે કે સમાચાર આપું, નિવેદન કરું, શુભ સમાચાર આપું. સૈનિક છે એ રાજાને ઉદ્દેશીને કહે છે કે હે વિરાટ રાજા, હું તમને શુભ એ સમાચાર આપું. ગૌગ્રહણમ, ગાયોનું ગ્રહણ. મિત્રો, ષષ્ઠી તત્પુરુષ સમાસનું એ પદ છે, તો સાથે સાથે સામાસિક પદોનો પણ અભ્યાસ એ કરતા જઈશું. ગૌગ્રહણમ, ગાયોનું ગ્રહણ, અવજિતમ એ અટકાવી દેવામાં આવ્યું છે, રોકી દેવામાં આવ્યું છે, અવરોધિત કરી દેવામાં આવ્યું છે. એટલે અહીંયા એનો અર્થ લેશું, ગાયોનું ગ્રહણ અટકી ગયું છે. ધૃતરાષ્ટ્રાહ, ધૃતરાષ્ટ્રના પુત્રો, ધૃતરાષ્ટ્રના કેટલા પુત્રો હતા? સો. એ પુત્રોની વાત કરી છે કે જેઓ ગાયોનું અપહરણ કરવા માટે આવ્યા હતા વિરાટનગરી તરફ, તેઓની વાત કરે છે કે તેઓ ધૃતરાષ્ટ્રના પુત્રો અપનાયા અપયાતાહ નાસી ગયા છે, ભાગી ગયા. ગાયોનું અપહરણ છે એ અટકી ગયું, રોકાઈ ગયું અને ધૃતરાષ્ટ્રના પુત્રો કે જે કૌરવો હતા, કે જે ગાયોનું અપહરણ કરવા માટે આવેલા, તે બધા પણ એ ત્યાંથી નાસી ગયા છે. ત્યારે રાજા વદતી, રાજા કહે છે, તે હર્ષ, તારો આનંદ, અપૂર્વ એવ, અપૂર્વ પહેલાં ન જોયેલો એના જેવો, ઇવ એટલે જેવો, આ તારો આનંદ અપૂર્વ જેવો છે. આનંદની વાત છે, પહેલાં ક્યારેય આનંદમાં ન જોયેલો હોય એવો આનંદ છે એ પેલા સૈનિકની અંદર જોવા મળે છે. એટલે કહે છે કે તે હર્ષ, તારો આનંદ અપૂર્વ ઇવ, અપૂર્વ જેવો છે, અપૂર્વ છે. બ્રૂહી બોલ, કેનાસી, can plus અસી, શેના વડે, વિસ્મિત હસી, વિસ્મિત પામ્યા છો, નવાઈ પામ્યા છો, શેનાથી વિસ્મિત પામ્યા છો એમ એમ રાજા છે એ સૈનિકને પૂછે છે કે આવો આનંદ જે છે, બરાબર, તમે જે વિસ્મય પામ્યા એનું કારણ શું?
એટલે શું કહે છે કે ભટ્ટઃ વદતિ, સૈનિક કહે છે કે સૌભદ્રૌ સૌભદ્રો ગ્રહણમ, એની સંધિ છૂટી પડશે, સૌભદ્ર ગ્રહણમ, સૌભદ્ર એટલે સુભદ્રાનો પુત્ર, સુભદ્રાનો પુત્ર એટલે કોની વાત કરે છે? અભિમન્યુની. તે કૌંસમાં લખવું પડે અભિમન્યુ ગ્રહણમ ગતઃ પકડાઈ ગયો છે. અશ્રદ્ધ અશ્રદ્ધેયમ, શ્રદ્ધેયમ એટલે શ્રદ્ધા રાખવી, અશ્રદ્ધેયમ એટલે શ્રદ્ધા ન રાખવી, મતલબ કે વિશ્વાસ ન બેસે તેવા પ્રિયમ પ્રાપ્તમ એટલે કે શુભ સમાચાર એ મળ્યા છે. એટલે અને અહીંયાથી લેશું, શું કહે છે? ભટ્ટ સૈનિક અશ્રદ્ધેય અશ્રદ્ધેયમ પ્રિયમ, વિશ્વાસ ન બેસે તેવા શુભ સમાચાર પ્રાપ્ત મળ્યા છે. સૌભદ્ર ગ્રહણમ ગતઃ, સુભદ્રાનો પુત્ર કૌંસમાં લખવાનું અભિમન્યુ ગ્રહણમ ગતઃ પકડાઈ ગયો. ત્યારે રાજા વદતી, રાજા કહે છે કથમ ઇદાનીમ ગૃહીતઃ, કથમ પ્લસ ઇદાનીમ, કથમ એટલે કેમ, ઇદાનીમ એટલે અત્યારે, અત્યારે કેમ ગૃહીતઃ પકડાઈ ગયો, કઈ રીતે એ પકડાનો એમ. ત્યારે ભટ્ટ સૈનિક એ પકડાવાનું કારણ કહે છે રથમ આસાધ્ય, રથ ઉપર ચઢીને બેસેલો, નિશંક કોઈ પણ પ્રકારની શંકા વગર, શંકા રહિત અથવા બેધડક, બાહુભ્યામ બંને હાથો વડે અવતારિત નીચે ઉતર્યો. એટલે કે એ અભિમન્યુ છે બે ધડક કોઈ પણ પ્રકારની શંકા રાખ્યા વિના રથ પરથી નીચે ઉતર્યો એટલે એને પકડી લીધો. કોણે? સૈનિકે. રાજા કે ન, કોણે પકડ્યો એમ, કોણે? ત્યારે સૈનિક છે એને કહે છે, શું કહે છે? ભટ્ટ યહ જે કિલુ એસ, એસ એટલે આ, કિલ એટલે ખરેખર, નરેન્દ્રેણ એટલે કે નરેશ જેને કહેવામાં આવે, રાજા, બરાબર જેને કહેવામાં આવે, વિરાટ રાજાની વાત કરે છે કે વિરાટ રાજા દ્વારા મહાનસે રસોડાની અંદર રસોઈ કામમાં વિનિયુક્ત નિયુક્ત કરાયેલા બલ્લવ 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 વડે. પેલો સૈનિક છે એ રાજાને કહે છે કે જે સુભદ્રાનો પુત્ર અભિમન્યુ પકડાયો છે તો કોણે પકડ્યો? તો એનું કારણ આપે કે જે ખરેખર આ વિરાટેશ્વર છે, એટલે કે વિરાટ નગરીના જે રાજા છે એમણે રસોડાની અંદર રસોઈ કામ માટે જે નિયુક્ત કરેલ બલ્લવ હતો તેમના વડે, તેન એટલે કે તેમણે, તેમણે મતલબ કે તેમને પકડી લીધો એમ. ત્યારે રાજા વદતી, રાજા કહે છે, હી ખરેખર, તેના સત્કૃત્ય, તેને સત્કૃત્ય સત્કાર કરીને, બરાબર, આદરભાવ સાથે, તેન અભિમન્યુ સત્કૃત્ય પ્રવેશ્યતામ, અભિમન્યુને પ્રવેશ કરાવો. તેને સત્કાર સાથે અભિમન્યુને પ્રવેશ કરાવો, માન સાથે, આદર સાથે અભિમન્યુને અહીંયા પ્રવેશ કરાવો. એટલે વિરાટ નગરીના જે રાજા હતા એની જે રાજસભા હતી, એ રાજસભાની અંદર, રાજમહેલની અંદર એ ત્યાં એને કહે છે કે તેને આદર કરીને સત્કાર કરી અને અહીંયા પ્રવેશ કરાવો. બૃહન્નલે, હે બૃહન્નલા. બૃહન્નલા એટલે કે વિરાટ રાજાની ત્યાં અજ્ઞાત વેશે જે અર્જુન, અર્જુનનું નામ છે એમ કે અર્જુન છે અજ્ઞાત વેશની અંદર બૃહન્નલા તરીકે ત્યાં નામ ધારણ કરેલું, જે વિરાટ રાજાની ત્યાં સંગીત નૃત્યના શિક્ષક તરીકે એ ત્યાં રહેતા હતા, કામ કરતા હતા. અને પેલા બલ્લવ એટલે કે ભીમ, ભીમ છે એ ત્યાં રસોઈનું કામ એની નિમણૂક કરેલી. બૃહન્નલે, હે બૃહન્નલા, અભિમન્યુ પ્રવેશ્યતામ, અભિમન્યુને પ્રવેશ કરાવો. બૃહન્નલા યદિ મહારાજ આજ્ઞાપયતિ, જેવી મહારાજની આજ્ઞા, એમ કહી અને બૃહન્નલા છે એ પેલા અભિમન્યુને બોલાવવા માટે જાય છે. ત્યાંથી નિષ્ક્રાંતા, બહાર જાય છે. તતઃ પછી, પ્રવિશતિ, પ્રવેશ કરે છે. કોણ કોણ પ્રવેશ કરે છે? અભિમન્યુ બૃહન્નલા ચ બલ્લવ પ્રવિશતિ. પછી અભિમન્યુ, બૃહન્નલા એટલે કે કૌંસમાં લખવાનું અર્જુન અને બલ્લવ કૌંસમાં લખવાનું ભીમ, પ્રવિશતિ પ્રવેશ કરે છે. બૃહન્નલા ઇતઃ ઇતઃ કુમાર, હે કુમાર, આ બાજુ આ બાજુ. અભિમન્યુ એટલે કે અભિમન્યુ, બૃહન્નલા કહે છે કે હે કુમાર અભિમન્યુ, આ બાજુ આ બાજુ. અભિમન્યુ વદતિ, અભિમન્યુ કહે છે, અભિમન્યુર નામ, અભિમન્યુ નામ એટલે અભિમન્યુને પેલી બૃહન્નલા પાસેથી અભિમન્યુ એવું સાંભળ્યું ને નામ પોતાનું, એટલે એને પેલું સાંભળ્યું એટલે કે અભિમન્યુ નામ આ કોનું એમ, આ કોણ એમ, અને કેમ અભિમન્યુ નામ, ને પોતાનું નામ અભિમન્યુ છે એ પણ એમને ખબર હતી નહીં. કથમ કથમ, બરાબર, કે મારું નામ કદાચ અભિમન્યુ હોય તો એમને ક્યાંથી આવડે એમ. કથમ કથમ કેમ કેમ અભિમન્યુ નામાહમ, કેમ કેમ અભિમન્યુ નામથી અથવા નામ વડે, ભો અરે રે, કિમ શું, અત્ર ક્ષત્રિયાઃ અહીંયા ક્ષત્રિયોને નામાભિઃ અભિ અભિભાષ્યતે નામ વડે બોલાવવામાં આવે છે. શું અહીંયા ક્ષત્રિયોને શું નામ વડે બોલાવવામાં આવે છે એમ અભિમન્યુ છે એ પ્રશ્ન કરે છે. ફરી આખા પેજનો અનુવાદ જોઈએ, પુનરાવર્તન કરીએ મિત્રો. શું કહે છે? ભટ્ટ એટલે કે સૈનિક, સૈનિક છે કહે છે પેલા ઉપરમાં પ્રવેશ્ય એટલે પ્રવેશ કરીને સૈનિક, મહારાજ જયતુ મહારાજનો જય થાવો. મહારાજાય પ્રિયમ નિવેદયે મહારાજને શુભ સમાચાર આપું છું. ગૌગ્રહણમ અવજિતમ ગાયોનું અપહરણ અટકી ગયું છે. ધાર્તરાષ્ટ્રાઃ અપયાતાઃ ધૃતરાષ્ટ્રના પુત્રો કૌંસમાં લખવાનું કૌરવો કૌંસ પૂરો નાસી છૂટ્યા છે, નાસી ગયા છે. રાજા તે હર્ષ અપૂર્વ ઇવ તારો આ હર્ષ એ અપૂર્વ જેવો છે. બુહી બોલ, કેન અસી વિસ્મિત વિસ્મિત કેમ વિસ્મિત પામ્યા છો? ભટ્ટ સૈનિક કહે છે અશ્રદ્ધેયમ પ્રિયમ પ્રાપ્ત વિશ્વાસ ન બેસે તેવા શુભ સમાચાર મળ્યા છે. સૌભદ્રો ગ્રહણમ ગતઃ સુભદ્રાનો પુત્ર કૌંસમાં લખવાનું અભિમન્યુ કૌંસ પૂરો ગ્રહણમ ગતઃ પકડાઈ ગયો. રાજા કથમ ઈદાનીમ ગૃહીતઃ કેમ અત્યારે પકડાઈ ગયો કેમ? ત્યારે ભટ્ટ એટલે સૈનિક કહે છે રથમ આસાધ્ય રથ પર બેસીને નિશંક બેધડક શંકા રાખ્યા વગર બાહુભ્યામ અવતારિત બંને હાથો વડે અવતારિત નીચે ઉતર્યો. શંકા રાખ્યા વિના બંને હાથો વડે કોઈ હથિયાર પણ નહોતા અને રથ પરથી નીચે ઉતર્યો એમ. ત્યારે એને પકડી લીધો. ત્યારે રાજા કહે કે ન કોણે? ભટ્ટ સૈનિક કહે છે યહ જે કિલ્લુ કિલ એષ ખરેખર આ નરેન્દ્રેણ એટલે કે વિરાટેશ્વર વિરાટ નગરીના રાજા એ મહાનસે વિનિયુક્ત રસોડામાં નિયુક્ત કરેલા બલ્લવ બલ્લવ વડે તેના એટલે કે તેમને એમના વડે શું થઈ ગયું કે બલ્લવ છે એ પેલા અભિમન્યુને પકડી લીધો એટલે કહે છે. ત્યારે રાજા વદતી હિ ખરેખર તેનો અભિમન્યુ, ખરેખર તે અભિમન્યુને સત્કૃત્ય સત્કાર સાથે પ્રવેશ્યતામ પ્રવેશ કરાવો. બૃહન્નલે, હે બૃહન્નલા, અભિમન્યુ પ્રવેશ્યતામ અભિમન્યુને પ્રવેશ કરાવો. બૃહન્નલા યદિ મહારાજ આજ્ઞાપયતિ, જેવી મહારાજની આજ્ઞા. નિષ્ક્રાંતા બહાર જાય છે. તતઃ પછી અભિમન્યુ બૃહન્નલા ચ બલ્લવઃ પ્રવેશતિ, પછી અભિમન્યુ, બૃહન્નલા અને બલ્લવ પ્રવેશ કરે છે. બૃહન્નલા ઇતઃ ઇતઃ કુમાર, હે કુમાર, આ બાજુ આ બાજુ. અભિમન્યુ એટલે કે અભિમન્યુ, એને પહેલાં લઈશું. હે અભિમન્યુ, હે કુમાર, આ બાજુ આ બાજુ. અભિમન્યુ વદતિ, અભિમન્યુર્નામ અભિમન્યુ નામ કથમ કથમ કેમ કેમ. અભિમન્યુ નામા હમ હું નામ નામ અહમ હું અભિમન્યુ છું એમ. ભો કિમ નામાભિઃ અભિભાષ્યતે ક્ષત્રિયાઃ અત્ર, અહીંયા ક્ષત્રિયોને કેમ નામથી બોલાવવામાં આવે છે? ત્યારે અભિમન્યુની આ વાત સાંભળીને આગળ શું કહે છે? બૃહન્નલા કહે છે. શું કહે છે? જાઓ, બૃહન્નલા એટલે અર્જુન, ટૂંકમાં એનું અજ્ઞાત વિશે નામ બૃહન્નલા હતું. અભિમન્યુ, હે અભિમન્યુ, સુખમ આસ્તે તે જનની, તે જનની તારી માતા સુખમ આસ્તે સુખી છે, મજામાં છે? અભિમન્યુ વદતિ કથમ કથમ કેમ કેમ. જનની નામ માતાનું નામ. અભિમન્યુને નવાઈ લાગી કે આ કેમ મારી માતા વિશે પૂછે છે, મારી માતાનું નામ કેમ કિમ? ત્યારે અભિમન્યુ છે બૃહન્નલાને જોઈને સવાલ કરે છે કે શું ભવાન આપ શ્રી ધર્મરાજ ધર્મરાજ છો, એટલે કે યુધિષ્ઠિર છો? મેં ભીમસેન, કે મેં એટલે મારા, ભીમસેન એટલે ભીમસેન છો, કે ધનંજય કે ધનંજય, કૌંસમાં લખવું હોય તો એ કોનું સંબોધન છે? અર્જુનનું, કે અર્જુન છો. શું આપ શ્રી ધર્મરાજ યુધિષ્ઠિર છો, ભીમસેન છો કે અર્જુન છો? એમ અર્જુનનું નામ ધનંજય એટલા માટે પાડવા પડ્યું મિત્રો કે યુધિષ્ઠિરે રાજસૂર્ય યજ્ઞ કરેલો અને આ યજ્ઞની અંદર દેશના જુદા જુદા ભાગોમાંથી ધન એકત્ર કરવાની વાત આવી તો અભિ પેલો અર્જુન છે એ દેશમાં જુદી જુદી જગ્યાઓથી ઘણું બધું ધન એકત્ર કર્યું, એકઠું કર્યું, એટલા માટે ધન અંજય, બરાબર, ધનને મેળવનાર, પ્રાપ્ત કરનાર, એના ઉપરથી એનું નામ ધનંજય પણ કહેવામાં આવે. ગાંડીવધારી તરીકે પણ ઓળખવામાં આવે. અર્જુનના ઘણા બધા નામો છે, પણ આપણે અહીંયા એની ટૂંકમાં ધનંજય એટલે અર્જુન એમ સમજશું. યન મામ કેમ મારા, યત મામ, યત એટલે કે ને મામ એટલે મારા, પિતૃવદાક્રમ્ય સ્ત્રીગતામ પૂછસે કથામ. શું આપ મારા પિતૃવદાક્રમ્ય, અવદાક્રમ્ય એટલે કે અવગણના કરીને, શું કરીને? અવગણના કરીને. યતને પહેલાં લેશું, યત એટલે કે, પિતૃ અવદાકમ્ય પિતાની જેમ અવગણના કરીને, મામ મને, કથામ કેમ શા માટે, સ્ત્રીગતામ પૂછે છે, સ્ત્રી વિશે પૂછો છો? મને શંકા છે. અભિમન્યુ કહે છે કે મને શંકા છે કે મારા પિતા હોય જેમ એમ પિતાની જેમ આક્રમણ કરીને, એટલે કે મારી અવગણના કરીને, બરાબર, તમે શા માટે સ્ત્રી વિશે પૂછો છો? કેમ સ્ત્રી વિશે પૂછો છો? મને સમજાતું નથી એમ. એટલે એને શંકા ગઈ કે અમારા પિતા હોય એવું મને લાગે છે એમ.